સીતારામની જય માતાજી. તો મજામાં બધાય? તો આપણી આવે ગા નવા વ્લોગમાં. તો બધાયનું સ્વાગત છે. ને આપણી છે ને ફરારીયો ચેવડો, નોરતા છે એટલે આપણે બે બુકડા ખાઈએ તો આપણી પાણી પીવાય, એટલે આપણી ફરારીયો ચેવડો બનાવીએ. અડધો રેડીમેડ લીધો ને અડધો આપણી બનાવેલી. તો આપણે આ છે ને જો ઓલાના પૌવા છે, આપણી સાબુદાણાના પૌવા છે ને, આ આપણી છે ને બટેટાની કાતરી તરીએ. તો આ બધુંય તરે ને પછી આપણી ચેવડો બનાવવાનો છે. તો તમે આમાં જોડાયેલ રહીજો, કારણ કે આ ચેવડો અસલ થાય, બહુ રૂપારો થાય, કારણ કે આપણી તૈયાર લઈએ ને એમાં મજા ન આવે. આપણી આ છે ને ઘરનો બનાવેલો તો બહુ મસ્ત થાય. તો અમે તો વરોજી છે ને એક ડબરો ભરી લઈએ મોટો બધો, એટલે અમારે ભોલાભાઈની બહુ ભાવે, એટલે ભોલાભાઈ સારું થઈને અમે છે ને વધારે બનાવેલી એટલે આપણી હાલે. અને ટોપરું પણ ફરાળમાં જ કહેવાય, એટલે આપણી છે ને થોડોક ટોપરા પાકઈ કરવાનો, તો ઓલો બનાવવાનો, મેહુ બનાવવાનો છે. બનાવેલી હું આ પહેલાં બનાવીએ ચેવડો ને પછી બનાવીએ મેસુ. તો સારું, તો તમે આમાં જોડાયેલ રહીજો ને આગળ આ ચેવડો બનાવેલા એટલે મેસુ પણ આપણી બનાવીએ. આ બટેટાની કાતરી તરાઈ જાય એટલે આપણે આમાં નાખવાના છે ફરારી ભૂંગળા ને સિંગદાણા. તો આપણી જો હેકે ને રૂપારા ફોતરા ઉખાડે લે લીધા ને આપણી મિક્સરમાં ખાંડ પર દરાઈ લીધી ને આપણે હમણાં કે જાહે ફરાળીયો ચેવડો. તો આ છે બધુંય મિક્સ ફરાળી કરી દેવાનું. ને ફરારી ભૂંગળાઈ પણ જો હું તરેલા. આ બધુંય ફરાળમાં ટોપિયું ભરી લઈએ મોટું બધું, તો આપણી હાલે. હજે આમાં છે ને ખાંડ ને મીઠું ને બધું આપણે મિક્સ કરી દેવાનું છે ને આપણે આ રેડીમેડ આવ્યો મસાલો, તો એ મસાલો પણ આપણે ભેરવે દીધું. તો સારું, હાલો આપણે આગળ ભેરવે ને તમને હું બતાવવા કામ કામ નાખવાનું છે એ, તો આમાં જોડાયેલ રીજો. ચાલો, હવે આપણી નાખી દેવાના છે સિંગદાણા. સિંગદાણા તો શેકેલા છે ને એટલે ખાલી તેલમાં ફેરવવાના જ છે. સિંગદાણા બહુ કંઈ ઓલા નથી કરવાના, શેકવાના, જરાક જ આપણી શેકવાના છે, નાખીને કાઢી લેવાના, કારણ કે આપણી સિંગદાણા પહેલાં શેકીને ફોતરું ઉખાડી લીધા એટલે આપણો ચેવડો છે ને એકદમ ધોરો થાય ને ખાવામાં ટેસ્ટી થાય. એટલે આપણી જો સિંગદાણાનો કંઈ બહુ વાર લાગવાની ને. તો ચાલો, આપણા સિંગદાણા તરેને કાઢી લીધા. એવા આપણે આમાં કરીએ મસાલો. હાલો, આપણી છે ને એ મંડિયામાં વઘાર કરવા. આજે આમાં જીરું ને તો એક જીરું લેતી આમાં અંદરથી.
હાલો, તો આપણી જો આ છે ને ખીચડીનું તેલ મૂક્યું, આપણી છે ને સાબુદાણા, સિંગદાણા અને બટેટાની ખીચડી બનાવવાની છે ફરાળમાં. તો અમારે ફરાળી ખીચડી હોય તો અમારે ભોલાની મમ્મી દીકરાને તો હાલે, તો ભગત હારું શાક બટેટાનું બનાવવાનું છે. તો આ નાની ટોપડીમાં આપણે બનાવી દીધું ને આપણો લોટ પણ બંધાઈ ગયો. તો આપણે આમાં છે ને પેલા નાખ્યું જીરું ને એવું નાખીએ હિંગ, પછી આપણી ખીચડી વઘારીએ. તો એકદમ મસ્ત થાય રૂપારી ખીચડી ને ખાવાની મજા આવે આપણી. જો કે બધુંય થાય, રાજગરાનો શીરો, પણ આપણી ખીચડી ભાવે એટલે આપણી ખીચડી કરીએ. એટલે આપણી એવું છે ને આમાં નાખીએ ટમેટા પેલા તા અને મરચાં કટકી કરેલી. આ તેલમાં સતરાઈ જાય ને એટલે આપણી બટેટા ને સાબુદાણા નાખી દેવાના છે. ને પછી આપણી માંડવીના બીનો ભૂકો નાખવાનો છે સિંગદાણાનો. તો આપણે આ સિંગદાણાનો ભૂકો પણ આપણી બનાવી લીધેલ છે, જો આ રહ્યો. કારણ કે હમણાં નોરતા છે ને એટલે સિંગદાણાને શેકેને ડબલો ભરી લીધો ને ભૂકો આમાં નાખી લીધો, એટલે આપણી જ્યારે કંઈ કરવું હોય તો કરવા થાય. આ બધું સતરાઈ ગયું ને એ નાખીએ બટેટા અને સાબુદાણા. તો એવા આપણે મસાલો કરેલી એ બધોય, ધાણા જીરું, હળદર, મીઠું ને ચટણી તો પછી ઉપરથી નખાય, આગળ ચટણી ન નખાય. ને આ સાબુદાણા બટેટા એકદમ તેલમાં સતરાઈ જાય એટલે આપણી જ નાખવાનો છે સિંગદાણાનો ભૂકો ને મરીનો ભૂકો પણ નાખવાનો છે ને સિંગદાણાનો નાખવાનો છે. એટલે મરી આરી આપણી ખાંડેલી 10-12, કારણ કે મરી તો કોઈની ટેસ્ટ ભાવે તો કે કરાય, ન કરશે ને ગેસ કે ન થાય ને એ સારું થઈને મરીનો ભૂકો આપણી તીખા કહીએ કે મરી કહીએ એ નાખી દઈએ. ને જો આપણી ધાણા ભાજી બાજુમાં છે તો આપણે એને ઘડીક વાર સડવા દેવાનું છે. પછી આપણી પહેલાં આપણી નાખેલી એ થોડુંક ભગત હારું સૂકી ભાજીનું શાક, કારણ કે કોરું મોરું શાક ભગત હારું આ ટોપડીમાં કરેલી છે. ને તમે આમાં જોડાયેલો જ રીજો, કારણ કે આમાં આજે મૈસૂર પાક પણ હું તમને બતાવી ટોપરાનો, એ પણ આપણે બનાવવાનો છે. તો જો આ આપણી બટેટાની સૂકી ભાજી, એકની સૂકી ભાજી, એકની બટેટાની ખીચડી, એટલે આવું નોખું નોખું છે. તો હાલો, આમાં જે લીંબુ પણ નાખવાનું છે, પણ પહેલાં આપણી સિંગદાણાનો ભૂકો નાખી દઈએ. તો આ છે આપણો સિંગદાણાનો ભૂકો.
આપણી જેટલો ફાવે એટલો નાખવાનો છે. ને એવા આપણી આણી ધીમે તાપી સડવા દેવાનું છે ને બાકીનું આપણી શાક વઘારે લઈએ ને પછી બનાવીએ રોટલી. અને આપણી મૈસૂર પાક બનાવીએ ને એ પણ હું હમણાં તમને જોડાયેલ રીજો, કારણ કે આમાં વીડિયો કારક કારક મોટો થઈ જાય એટલે પછી ઓછો આપણી મોટો કરીએ. પણ આપણે આજ તા મોટો જ બનાવવો, કારણ કે આજ ઘણું બધું બનાવવાનું છે. તો એ આપણી બે દાણા નાખી દઈએ ખાંડના. ખાંડ તા મણી ઘર સુધીમાં જ પીવરાવી કાં હોય, ખાંડ વગર તા રોટલોય ન ભાવે મણી. હાલો, તો આપણી આ સૂકી ભાજી વઘારેલી અને ખીચડી પણ ધીમા તાપી ચડવા દઈએ. તો જોડાયેલ જ રીજો, હમણાં હું મૈસૂર પાક બનાવે એટલે તમને બતાવા. હાલો, આપણી જો આ ટોપરાનું ખમણ નાખ્યું એક વાટકો, એક વાટકો આપણે સામે નાખવાની છે ખાંડ. આટલો વાટકો ખમણનો ને એટલો વાટકો ખાંડનો. એટલે આને પાકે પાકો પરફેક્ટ માપ જોઈએ અને માપથી જ થાય રૂપારો, નકરતા પછી માપ વગરનો થશે ને ન બને હરખો. એટલે આપણી પૂરેપૂરું ઘી તે ઘી ને ટોપરું ને ખાંડ ને બધું બરાબર. એ આપણી અડધી વાટકી નાખવાની છે પાણીની, ને એ આપણી નાખવાનું છે ઘી. આ માપ નાખવાનો છે ઘીનો. બધુંય માપો માપ જ લેવાનું છે. ને એ વાણી છે ને હલાવ્યા કરવાનું છે ધીમે ધીમે, એકદમ સરસ હલાવ્યા જ કરવાનું છે આણી. તો એવા આપણી ગેસ કરી દઈએ ચાલુ ને ધીમે તાપી મંડીએ હલાવવા. એટલે આણી અડધી કલાક તા નહીં થાય, 15-20 મિનિટ થાય તો આપણી મંડીએ હલાવવા. સારું, તો હાલો જી થતું જાય હું તમને આગળ આગળ બતાવતી જા, પછી બીજી રસોઈ બનાવીએ. અને આપણી જો આ સાબુદાણાની સિંગદાણાની ખીચડી જો બને ગઈ, મસ્ત બને ગઈ. ને આ આપણી ભગતનું શાક પણ બને ગયું, કોરું મોરું સૂકી ભાજી. તો એ આપણી જોડાઈ લીધો, આમાં બતાવવાનું ચાલુ જ રહે. જો આપણો મેસૂબ મૈડો બનવાની જારી પડવા, તો આમ બન્યા જ રીજો, આમાં ને આમાં અહીં ચાલુ જ રાખવાનું છે હલાવવાનું. જો એ મંડો ઉફાણે આવવા તો આપણી જારી પડે જાય એટલે પછી આમાં નાખી દેવાનો છે. ને આ રીતે આપણી હલાવ્યા જ કરવાનું, બધું મિક્સ કરે ને આમને આમ હલાવ્યા જ કરવાનું, હલાવ્યા જ કરવાનું, એટલે ઓટોમેટિક આપણું ઘી છૂટું પડે જાય ને આપણી મૈસૂર પાક બને જાય.
એટલે આવી રીતે મૈસૂર પાક બનાવવાનો છે. તો આમાં જો એ બનવા આવ્યો, એ આકડી છે ને ત્રણ કલરનો થઈ જાય ને આપણી નાખી દેવો આમાં ડબરામાં, કારણ કે એની જારી થોડી ખારી પડે. તો જો થઈ ગયો ને, જો એ 5 મિનિટની વાર છે ને એ આપણે આમાં નાખી દઈએ. આપણો મૈસૂર પાક માંડ્યો બનવા. આમાં જો મંડી જારી પડવા મંડી ને એકદમ, એટલે એ છે ને સીધું ડબરામાં પછી નાખી દેવાનો. હાલો, આપણો મૈસૂર પાક બને ગો એકદમ ટનાટન, જોઈએ તા મોઢામાં પાણી આવી જાય. એમાં મારા જીવામની તો હાવે ગળ્યું બહુ ભાવે ને એટલે આપણી છે ને ફરાળ સારું થઈને બનાવ્યો ને આપણી મંદિરમાં પ્રસાદ પર ધરવાની હતી, એટલે આપણે આજ મૈસૂર પાક એટલી બનાવ્યો કે બેય થઈ જાય, આપણો ફરાળ બી થઈ જાય ને આપણો પ્રસાદ પણ ધરાઈ જાય. તો જો આપણો બને ગો મૈસૂર તૈયાર, એટલે આપણી છે ને પેલા બટકા કરી લઈએ, પછી તા કાઢ્યું આપણે આમાંથી ઠરવા દઈએ, એટલે એને ઠરીએ ને આપણે કરીએ ને ઢેફલા તો ભૂકો થઈ જાય. એટલે તમે હાવ જોવો કેટલી જારી પડી નજીકથી, તોય તમને એ થાય કે ના ના, મોઢામાં પાણી આવે જાય એટલો રૂપારો થયો મૈસૂર. ને આ recipe તમે જરૂરની જરૂર મારી જોઈજો, કારણ કે આ recipe જોયા જેવી છે કે એના ઘરના દુજાણા છે યાર. એકવાર જોઈએ ને બીજી વાર કરીએ ને એટલે રોજે રોજ કરવાનું મન થાય ને એવો આપણો મૈસૂર પાક થયો. તો મારો વિડીયો જો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો, બેલ લાઈક બટન પર દબાવજો.